મૂળ નખત્રાણા તાલુકાના વેસલપર ગામના અને હાલે મુંબઈમાં રહેતો પરિવાર વતનમાં લગ્ન પ્રસંગે આવ્યો હતો. મહારાષ્ટ્રમાં ચૂંટણી હોવાથી મતદાન માટે જતો હતો ત્યારે ભરૂચ પાસે અકસ્માતમાં માતા અને પુત્રના મોત થયા હતા. વેસલપરના વતની અરવિંદ શ્યામજી પટેલ અને તેમના ભાઈ અશોક ડોંબીવલીમાં રહે છે. તેઓ પોતાની અર્ટિગા કારમાં કચ્છ આવ્યા હતા. લગ્ન પ્રસંગે મામેરું પતાવી મુંબઈ પરત જતા હતા ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર આમોદ તાલુકાના ડોરા ગામના રેસ્ટ હાઉસ પાસે ટ્રકે રોંગ સાઈડથી ઓવરટેક કરતા ગાડી ભટકાઈને રેલિંગમાં ઘૂસી ગઈ હતી, જેમાં પાછળ આવતી કારે પણ અચાનક બ્રેક મારતા રેલિંગમાં ઘૂસી હતી. આ બનાવમાં ભાઈની પત્ની નિશા અને ભત્રીજા નિર્મિતનું ગંભીર ઈજાઓના કારણે મોત થયું હતું, જ્યારે અન્ય બેને ઈજા થઈ હતી. મુંબઈથી પરિવાર રવિવારે આવ્યો હતો અને ભુજમાં રિસેપ્શનમાં હાજરી આપી હતી. રત્નાપર મઉ ગામે બહેનના ઘરે મામેરું કર્યું હતું. સોમવારે રાત્રે મુંબઈ જવા નીકળ્યા ત્યાં સવારે અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે નખત્રાણા પંથકમાં પણ શોક ફેલાઈ ગયો હતો.